હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને વી આવ્યા છે માતાજીની આઈટમ ભરીને. અને માતાજીનો આઈટમમાં આપણે કેમ વ્લોગ નો બનાવ્યો કે આયુષને મજા નહોતી એટલે, નકર આઈટમ નો વ્લોગ બનાવવાનો જ હતો. અને પેલો વ્લોગ જ છે આપણે મઢનો ઉતારેલો છે કાશ્વીન.
હા,
તો હારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તમે થોડુંક કામ કર્યું છે ને થોડુંક બાકી છે, તો અમારો વી આવ્યા છે પડખે પડખે પાડોશી છે ને રાહુલ અમને કેવા કે અમારા ભાઈનું વ્યવહાર છે, તમે આવજો એમ કાલે. હું રાહુલ્યા
તો એ વ્યવહારમાં તૈયાર થઈ જવાનું છે કે નહીં?
કોને મારે ક્યાં જવાનું છે વ્યવહાર કરવા?
તમારે બે જણાને તમારા પિયરમાં થોડા હોય, તમારા ઘરની પાસે જ તે
હા હા, આપણને ખબર જ છે, પણ કાલ વ્યવહાર છે એટલે અગાઉ એક દિવસ કેવા આવ્યો છે એમ.
આવવું પડે ને. મારે તમને થોડા ભૂલાય, તમે તો યુટ્યુબર છો અને આમ થાય તો મારા થોડાક રિશ્તેદાર છો, ભાઈ ને ભાઈ, એટલે તમને મારે ભૂલાય નહીં ને.
હા, નોંધ બોલાય ને એટલે રાહુલ મને કેવા આવ્યો છે, એટલે રાહુલ નહીં આવું નહીં હાલે, મને મજા નથી.
તો હાલો ને, મજા ન હોય તો ન આવતા, નકર તો આવવું જ પડશે. જો પેલા કઉ છું, બાનું કાંઈ કાઢતા નહીં.
જો કાલ મજા આવી જાય ને તો ફાઇનલ આવીશ, નકર નહીં આવું. સાચી વાત ને અશ્વિન?
હા એમ
કા થોરાળી જવાનું છે ને પાછું?
થોડા તમારા ઘરની પડખે જ તે, અડો અડે જ તે.
હા, મને ખબર જ છે, હું ખાલી રમત કરું છું, હું આવી થી નહીં જોવા.
હા, જોવા આવ્યા હતા,
તો સારું હાલો, આપણે તો કાલ જવાનું થઈ ગયું છે વ્યવહારમાં. શું કેવું રાહુલ, આવું જ પડશે મારે.
આવું જ પડે ને. ના તમારી બેન પણ
અત્યારે તાર ભાઈ નું વ્યવહાર છે એટલે હું આવી જાઉં, પછી તારા વ્યવહારમાં નહીં આવું.
નહીં, એવું ન હાલ. મારા વ્યવહારમાં પ્રાણે લઈ જવાના છે, તમને શું કેવું?
એટલે જાવ પણ રાહુલ્યા,
તો એ મારા વ્યવહારમાં પ્રાણે તમને પેલા તૈયાર કરવાના છે, મસ્ત ઘૂઘરો થઈ જવાનું છે, એક નંબર.
રાહુલ હું કે ઘૂઘરો કતાઈ જવાનું છે એમ કે.
એટલે તો એ તમને સૌથી પેલા મારે તૈયાર કરવાના, બીજા જેને આવું એને આવું, ન આવે કઈ નહીં.
એ તાર વ્યવહાર કે નક્કી કર્યું છે? નથી કર્યું?
આનું થઈ જાય પછી આપણો વારો આવે
હા, તો વ્લોગમાં જે જોતા હોય છે, આ છોકરો છે અમારો વ્યવહાર ગોતવાનો છે કા રાહુલ?
તોય થઈ જાય. પછી આપણે ક્યાં માતા ભગવાનની દયા.
હાચી વાત છે, બે ના થઈ ગયા છે હું એક બાકી છું કે ને, હવે એક આટું હું બાકી રે કા?
હા, આપણે દિવાળી પછી લગન એ ધમ ધમાકા.
એ આ તાર ભાઈ ને તારા?
મારા ભાઈ ને મારા શું છે, મેળ આવે બે ના, નકર એક ના.
ઠીક, હારું હાલો, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આપડી ત્યાં થઈ
અને આપણે જવાનું છે કાલ વ્યવહારમાં, અને આજ તો આપણે આ વ્લોગ પૂરો જ કરવો પડશે ને. હજી તો હું કપડાં સુકવવા જાય. સાચું તું કાલ હું કેવા આવ્યો, કાલ કેવા આવે તો ન આવે તું હો.
સાચી વાત છે. સાવન પ્રાણે કેવો આવે, કોણ આવે કયો?
હા એમ તો મેં તો એ નાખ્યા કપડા ને હુકવી પણ દીધા છે ને આજ છે બહુ પવન, એટલે આપણે કાંઈ કાંઈ વ્યા જઈએ હેઠા. પછી હું પતલી છું એટલે ઉડી ન જાવ,
ઉડી જ જાય ને.
તો પછી હું ઉડી જાઉં તો પછી હું કરશો?
તો હું બીજી લઈ આવીશ. કેમ હાલવા મળે?
તો હું ફાઇનલી ઉડી જાઉં છું.
હા, તો ઉડી જાને, શું છે?
આમ જો મેં ઘરમાં મસ્ત મજાનું વાળી નાખ્યું હતું અને બહુ સારું કામ કર્યું હતું. અમે જો જોવો તો કેવું બધું ગોઠવી નાખ્યું.
ક્યાં
પછી મારા જેવી તમને મળે ના મળે.
ક્યાં ગોઠવી નાખી? આ જો તો બધું એમને ભજી જતો.
જો આટલી સલાખત આપણે કટકા કટકા છે અને હવે આપણે બાજરાની ટાણી આવશે એટલે આપણે પાછો હારો કરી જ નાખશું સલાખો. અને અત્યારે તો એ તડકે પડ્યો રહેતો છે ને, હમણાં રૂમ નહોતી ત્યારે, એટલે હળી ગયો ને ઓલો બધો થઈ ગયો, એટલે એને જોતા નથી, નાખી દેવાનો છે કચરામાં.
હમ.
પણ આ તો બે દિવસ પૂરતો ભલે રહ્યો એમ, કઈ નવરાય નહોતી એટલે પડ્યો રહેવા દીધો. અને આ તમને ખબર છે હું બાહુબલી છું એમ?
આવડી આ ગુણ છે ને સામે પડી છે, આપણે લોગમાં હશે તે બધા એને ખબર હશે. મેં એકલીથી આમ ઉસકાવીને અહીં મૂકી. બોલો
હવે બતાય તો.
હવે હવે આમ મને તાવ આવે છે.
હા, ના ના, હવે અત્યારે હાલમાં વિડીયોમાં લાઈવ બતાવે તો માનવાનું હોય એમ થોડી, એમ ના હાલે, એમ માનવું નહીં ને.
ના યાર, ના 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 યાર, ના ના યાર, આ તો મને તાવ આવે છે.
વિડીયો પ્રૂફ જોવે તો હાલે, એમ થોડા.
અરે યાર તાવ આવે છે, તાવ ન કરો આગળ યાર ડોલ.
તો કોને દોડ કોને મારે હો હમણાં એક ભેગી
આમ જો અમાર ઘરે તુરિયા કેવા આવ્યા છે ત્યાં લીલા લીલા સમજેવા.
તાર જેવા છે લાંબા લાંબા.
આપડે છે લક્ષણ પણ છે મસ્તીનું. હવે તો એટલું જ વધ્યું છે કા. આવું કોઈ વ્લોગ માં જોવો તો માગતા નહીં હોય ને, મહેરબાની કરીને આટલું છે એટલું તમારે જોવે જ તે. ઘણા ખરાનો ફોન આવે છે કે આ વાડીએ છે, આ મોકલાવજો ને આ મોકલાવજો. તો વાડીએ હોય તો ખાવાનું હોય, ખાવાની એવી વસ્તુ હોય તો વહી આવવાનું.
હવે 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 થોડુંક બોલાય.
એ વાડીએ વસ્તુ હોય ખાવા પીવાની તો માગવાનું નહીં, વાડીએ વી આવવાનું. અમે વ્લોગ બનાવી તો કઈ ઘરે ઘરે દેવા જ ન જવાય. શું કેવું અશ્વિન તમારે? વ્લોગ તો બધા જોતા હોય, અમારે 3000 4000 એમ બધા વ્લોગ જોતા હોય. એ બધાને દેવા જવાય કઈ?
જવાય ને, લાવવું હોય તો જવાય.
ના ના કઈ ન જવાય હો, તમારે તો કેવું જ છે ને. લે
તે જવાય એટલે બોલો ન જવાય, બધા કમેન્ટ કરી કે જવાય કે ન જવાય.
ન જવાય, હું કઉ છું ને. કમેન્ટ મારી બાજુ કરજો, ન જવાય એમ, ન જવાય એમ ન કરે. એક હિસકો મૂકીને આ કરીએ તો સૌ એક ટીટી મીટીને ઉડી જાવ આગળીએ.
તો તું તો જાણે ભગરી જાય હોય એમ કરે.
હું તો બગરી ભેંસ જ છું ને.
હે.
હા, તમારે શું કેવાય ખબર છે? આજે તમારે તડકા પડવા મળે છે એટલે હું તમને એક વાત કહું, મને મસ્ત મજાનો આઈસ્ક્રીમ ખવડાવવાને.
આઈસ્ક્રીમ નો ભાવ બહુ છે.
લે
શું લે
આને તો જે કે એ નકરો ભાવ જ હોય, ભાવ જ હોય યાર. હું માંગી કે આઈસ્ક્રીમ માંગુ?
આઈસ્ક્રીમ માંગો તું માંગી નથી.
<laughs> તો કેવા માણસો છે,
નહીં, હવે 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 છે ને મને ખબર પડી ગઈ કે તારી જીત પૂરી કરવાની જ નહીં એમ.
દાય ચડે મને.
કેમ કે એક જીત પૂરી કરવી ને ત્યાં તું બીજી કે, બીજી કરવી ને એટલે ત્રીજી કે.
ખબર પડી ગઈ છે દિવાળી મોલામાંથી કા હાડી હાટું
હા, એટલે હવે છે ને જીત જ નહીં પૂરી કરવાની.
એવું છે.
હા, અને એ તો હું સમજી કે ભાઈ એક જીત પૂરી કરો ને એટલે બીજી કરે, બીજી કરો ત્રીજી કરે, એટલે પહેલી ન કરે ને તો બીજી કરે ને. એટલે તો સમજી
બસ ઓને બસ, બહુ વાર નહીં કરવાની. જે જોશે એ જોશે જ,
એ હું હે
જે જોતો હોય એ જોતા નતું હોય, એમાં કઈ હાલે જ નહીં. મારે આઈસ્ક્રીમ જોશે, કેરીનો રસ જોશે, ચિકન જોશે, પછી બધું જોવે ઠંડુ ઠંડુ. બપોરે તો રોજ એમ 10 વાળી ગુલ્ફી, 10 વાળો કોન.
હે
એટલે ફાકા નથી મારવાનો યાર, ખવડાવવાનું છે. હવે તો હું વ્લોગ બનાવું છું અને હવે છે ને બહુ બધાનો સપોર્ટ છે, સારો જ છે ને અશ્વિન. ઘણા ખરા માણસો, કેટલા કેટલા આપણે વ્યૂઝ હોય,
2-3 હજાર હોય.
આપણે ગમે એવો વિડીયો હોય 2-3 હજાર વ્યૂઝ હોય એટલે એ સારા જ કહેવાય, બરોબર? તો થોડો ઘણો સપોર્ટ કરજો.
કાશવી
ના ના, આપણો સપોર્ટ તો બધા કોમેન્ટ કરે જ છે ને બધાની કોમેન્ટ ઘણા આવે અને હું બધાની કોમેન્ટ ની રિપ્લાય આપું છું. કોઈની એવી કોમેન્ટ નહીં હોય કે જેની રિપ્લાય મેં ન આપી. બધા વ્લોગર હોય તો એ બધા રિપ્લાય ન આપે, પણ અમે એવા છે ને કે અમે બધાને રિપ્લાય આપીએ, કોઈને બાકી જ ના રાખતા. કા
રિપ્લાય તો કરવાની જ તે, ઘમન નહીં કરવાનો. આપણી પાસે અમારા માટે ઘમન આવશે નહીં.
હા એમ.
એટલે ઓલા પર હું બી કે મેં હાવસ ક્યાંથી નીકળ્યો? જો
ક્યાં છે? હા લે.
જોવો તો હારું, પણ બાવણું મૂક્યું હોત ને હાવસ માટે. હું તો વ્લોગ માંથી મારું ધ્યાન ના વહી ગયું. દીપડો કેમ આયાથી નીકળ્યો?
હોય તો દીપલો તો શું કરે?
હું કરું એમ, હું તો પકડી લઉં, હું કઈ બીયું નહીં.
હા, શું બાત છે, ક્યાં બાત હે,
ક્યાં બાત હે, દીપડાને પકડી લઉં ઈ બાત હે.
ક્યાં બાત હે.
આપણે હિન્દી બિલકુલ નથી આવડતું, આપણે બહુ પાકાઈ નથી મારતા. મને નથી આવડતું નથી, સાચું કહેજો. મને હિન્દી નથી આવડતું, ઇંગ્લિશ નથી આવડતું, વાંચતા લખતા હો કઉ છું.
નહીં નહીં, ગુજરાતી આવડે કે એ નથી આવડતું?
ગુજરાતી તો આવડે છે અને ઈ તે કડકડાટ નહીં, આપણે બસ ચોખ્ખું જ કહેવાનું.
છે. સંસ્કૃત, સંસ્કૃત આવડે?
હે સંસ્કૃત, એ તો સંસ્કૃત બોલતા હરખું આવડે, વાંચતા તો ક્યાંથી આવડે?
હા એમ. સંસ્કૃત, તમિલ, તેલુગુ, હિન્દી, મરાઠી, બંગાલા, પંજાબી, ઢોકળી.
તમને બધું આવડે?
હા હા,
ઢોકળી શેની શાક કરવી છે લોટની ઢોકળી?
હવે એ તેલુગુ નું ને એન ઓલ બધા ઈ જ બોલે.
મને યાર એવું કાંઈ આવડતું નથી, તમે કયો ઈ બીજું અલગ છે, બરોબર? આપણને એવું કાંઈ આવડતું નથી, આપણને શુદ્ધ ગુજરાતી જ આવડે છે અને શુદ્ધ પલકની જ વસ્તુ ઓલી વાત આવડે છે, વસ્તુ હું. અને
અને મારા છે ને ચીનમાં ફરવા લઈ જાય છે, બોલ કેમ થાય?
ઓલા મંચુરિયન બનાવી ચીના ઈવડે એને મને જોવા બહુ ગમે, ફોનમાં જોતી હોય ખબર છે ને ઘણી વાર.
હા. હમ.
અને બે દિવસથી ધમુ પલક નો વ્લોગ નથી જોયો એટલે આપણને બહુ નથી અને એક આવડતી ભૂલાઈ ગઈ છે. હું કેવું ધમુ તમારે?
હા, ના ના, ભૂલાય જ જાય ને.
તો છે ને મારે ટૂંકા ટૂંકા કપડા લેવા છે, એવો લોક આપણે જોયો તો ધમુ પલક નો, એટલે હમણાંથી જ કઈ જોયો નથી, ઘણો ટાઈમ થઈ ગયો. શું કેવું છે? અને મારે છે ને બહુ ફડાકા મારવાનો ટાઈમ નથી, મારે આજ બે દવણા કરવાના છે અને મરસું ભેળવવાનું છે અને કાલે જવાનું છે મારે સગાઈમાં.
હમ હમ
રાહુલ આપણે કેવા આવ્યો હતો ને આજે, એને ભાઈના સગાઈમાં મારે જવાનું છે.
હમ.
તો હવે લોક પૂરો કરી દઉં કે હજી વહીવટ કરું?
ના ના, હવે પૂરો કરી દે વહીવટ તારો. સાંભળીને બધા એને કાન પાકી ગયા.
નહીં પાક્યો કેમ નથી સારું બોલતી તો કમેન્ટ કરીને કહી દેજો. વિડીયો ન જામતો હોય તોય તને જામતો હોય તોય તે ઘણા ખરા ઈર્ષ્યાળા છે કે કમેન્ટ કરતા છે મારી માટે
હા, અને તમારે કોઈ ફરમાઈશ હોય બ્લોગ બનાવવાની કે આની ઉપર આની ઉપર બનાવો, હા તો એ કમેન્ટ કરી દેજો.
આ આવો વ્લોગ બનાવો એમ. આ તે કમેન્ટ કરી દેવાનું કે આનો વ્લોગ બનાવો, આનો બનાવો એમ.
બરાબર.
તમ તાર કહી દેવાનું, અમે જવાબ આપી જ દઈશું તમને, બનશે તોય તે અને નહીં બને તોય તે. આપણે આપણી પાસે ઘમંડ છે નહીં. તો હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.